જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું પૂર્વજ ગોગા મહારાજ વિશે. ગોગા મહારાજ ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના લોકજીવનમાં અત્યંત આદરણીય સ્થાન ધરાવે છે. તેમને પૂર્વજ તરીકે પૂજવાની પરંપરા સદીઓ જૂની છે. ગોગા મહારાજના ઇતિહાસ અને તેમની પૂર્વજ તરીકેની માન્યતા વિશેની વિસ્તૃત માહિતી નીચે મુજબ છે. ગોગા મહારાજ પૂર્વજ અને લોકદેવ તરીકેનો મહિમા. ગુજરાતી સંસ્કૃતિમાં સર્પ પૂજાનું વિશેષ મહત્વ છે. તેમાં પણ ગોગા મહારાજ એ માત્ર એક દેવતા નથી, પરંતુ અનેક પરિવારો અને જ્ઞાતિઓ માટે, ખાસ કરીને ચૌધરી, પટેલ, રબારી, દરબાર અને ઠાકોર સમાજમાં કુલદેવતા અથવા પૂર્વજ સમાન છે. ગોગા મહારાજનો પ્રાદુર્ભાવ અને ઇતિહાસ. ગોગા મહારાજનો ઇતિહાસ રાજસ્થાનના દદેદ્ર, ચુરુ જિલ્લો સાથે જોડાયેલો છે. લોકકથાઓ મુજબ, તેમનો જન્મ ચૌહાણ વંશના રાજપૂત રાજા જેવલસિંહ અને રાણી બાસલના ઘરે થયો હતો. ગુરુ ગોરખનાથના આશીર્વાદ. રાણી બાસલને સંતાન સુખ નહોતું. તેમણે ગુરુ ગોરખનાથની કઠોર તપસ્યા કરી. ગુરુએ પ્રસન્ન થઈને તેમને ગુગળ પ્રસાદમાં આપ્યું, જેના પ્રભાવથી પુત્રનો જન્મ થયો અને તેનું નામ ગોગા ગુગળ પરથી રાખવામાં આવ્યું. વીરત્વ અને દેવત્વ. ગોગાજી એક પરાક્રમી યોદ્ધા હતા. તેમણે ગાયોની રક્ષા માટે અને પોતાના રાજ્યના રક્ષણ માટે અનેક યુદ્ધો ખેલ્યા હતા. ખાસ કરીને ગઝનવીના આક્રમણ સમયે તેમણે અભૂતપૂર્વ વીરતા બતાવી હતી. અંતે તેઓ ધરતીમાં સમાઈ ગયા હોવાની માન્યતા છે, જેને આપણે ગોગા મહારાજ તરીકે પૂજીએ છીએ. પૂર્વજ તરીકે પૂજવાનું કારણ. અનેક કુટુંબોમાં એવી માન્યતા છે કે તેમના કોઈ વડીલ કે પૂર્વજ નાગ સ્વરૂપે પ્રગટ થયા હોય અથવા તો પૂર્વજોએ ગોગા મહારાજની સાધના કરીને તેમને પોતાના કુળમાં સ્થાપિત કર્યા હોય. રક્ષણહાર. ગોગા મહારાજ ખેતર અને પશુધનના રક્ષક ગણાય છે. વંશવૃદ્ધિ. એવી માન્યતા છે કે જેમના ઘરે સંતાન ન હોય તેઓ ગોગા મહારાજની બાધા રાખે છે અને વંશ આગળ વધે છે, તેથી તેઓ પૂર્વજ તરીકે પૂજાય છે.
ગોગા પૂજા વિધિ અને પરંપરા. ગોગા મહારાજની પૂજામાં કેટલીક ખાસ પરંપરાઓ જોવા મળે છે. નાગપંચમી અને ગોગા નોમ. શ્રાવણ વદ નોમ ગોગા નોમ એ તેમનો મુખ્ય ઉત્સવ છે. આ દિવસે લોકો ઉપવાસ રાખે છે અને બાજરીની રાબ તથા સુખડીનો ભોગ ધરાવે છે. ગોગાની દેરી. ગામના પાદરે અથવા ખેતરના શેઢે પથ્થર કે ઈંટોની નાની દેરી બનાવી ત્યાં ગોગા મહારાજની સ્થાપના કરવામાં આવે છે. ત્યાં દીવો અને અગરબત્તી કરવામાં આવે છે. કાળી અને ધોળી નાગની મૂર્તિ. ગોગા મહારાજને મોટાભાગે પથ્થર પર કોતરેલા સપના સ્વરૂપે પૂજવામાં આવે છે. લોકજીવનમાં મહત્વની ગાથા. ઝેર ઉતારવાની શક્તિ. ગ્રામીણ વિસ્તારોમાં એવી માન્યતા છે કે જો કોઈને સાપ કરડે અને ગોગા મહારાજની માનતા માનવામાં આવે અથવા તેમના સ્થાનકની ધૂળ લગાવવામાં આવે તો ઝેરની અસર ઓછી થઈ જાય છે. ભુવા અને ડાકલા. ગોગા મહારાજના માંડવામાં ધાર્મિક કાર્યક્રમ ડાકલા વગાડવામાં આવે છે અને ભુવાઓ દ્વારા ધૂણવાની પરંપરા છે, જેમાં પૂર્વજોના આશીર્વાદ લેવામાં આવે છે. ગુજરાતના પ્રખ્યાત ગોગા મહારાજના ધામ. ગુજરાતમાં ગોગા મહારાજના એક અનેક પવિત્ર સ્થળો આવેલા છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ માથું ટેકવે છે. ઉનાવા, મહેસાણા. અહીં ગોગા મહારાજનું અત્યંત ભવ્ય મંદિર છે. કાલડી, બેચરાજી પાસે આ સ્થાન પણ ગોગા મહારાજના પરચા માટે જાણીતું છે. પૂર્વજ તરીકે ગોગા મહારાજની માન્યતા. લોકજીવનમાં એવી માન્યતા છે કે પૂર્વજો અધૂરી ઈચ્છા સાથે અથવા અકાળે મૃત્યુ પામ્યા હોય અને જેમનામાં પરોપકારની ભાવના હોય તેઓ સ્પર્શ સ્વરૂપે પૃથ્વી પર રહી પોતાના વંશજોની રક્ષા કરે છે. ક્ષેત્રપાલ તરીકે ગોગા મહારાજને ખેતરના રક્ષક માનવામાં આવે છે. ખેડૂતો નવું વર્ષ શરૂ કરતા પહેલા ગોગા મહારાજની પૂજા કરે છે, જેથી પાક સારો થાય અને જમીનમાં રહેલા જીવજંતુઓને નુકસાન ન પહોંચાડે. વંશના રક્ષક. ઘણી જ્ઞાતિઓ જેમ કે ચૌધરી, ઠાકોર, રબારી, પટેલ વગેરેમાં ગોગા મહારાજને પૂર્વજ તરીકે સ્થાપિત કરવામાં આવે છે. ઘરના આંગણે કે ખેતરમાં નાની દેરી બનાવી તેમની પૂજા થાય છે. ગોગા મહારાજ અને રબારી સમાજની આસ્થા. ઉત્તર ગુજરાતના રબારી સમાજમાં ગોગા મહારાજનું વિશેષ સ્થાન છે. લોકવાયકા મુજબ ગોગા મહારાજે પશુધનની રક્ષા માટે અનેક પરચા આપ્યા છે. જ્યારે પણ પશુઓ પર કોઈ બીમારી આવે ત્યારે ગોગા મહારાજની બાધા રાખવાથી તે દૂર થાય છે તેવી અતૂટ શ્રદ્ધા છે. પ્રખ્યાત ધામો અને તેમના ઇતિહાસો.
ગુજરાતમાં ગોગા મહારાજના અનેક પવિત્ર સ્થાનો છે, જે પૂર્વજોની શક્તિના પ્રતીક છે. ખંભેલતા બેચરાજી: આ સ્થાન ગોગા મહારાજના મુખ્ય સ્થાનોમાંનું એક છે. અહીંની માન્યતા છે કે હજારો વર્ષોથી ગોગા મહારાજ અહીં બિરાજમાન છે. સેમરોજ, બનાસકાંઠા: અહીં ગોગા મહારાજનું ભવ્ય મંદિર છે. અહીં શ્રદ્ધાળુઓ પોતાની બાધા પૂરી કરવા દૂર-દૂરથી આવે છે. કાસવા, મહેસાણા: કાસવાના ગોગા મહારાજ પણ ખૂબ જ પરચાધારી માનવામાં આવે છે. લોકકથા, વચન પાલન અને રક્ષણ. એક જાણીતી લોકકથા મુજબ, જ્યારે કોઈ ભક્ત મુસીબતમાં હોય ત્યારે અને સાચા હૃદયથી ગોગાને યાદ કરે ત્યારે તેઓ સ્પષ્ટ સ્વરૂપે પ્રગટ થઈને સહાય કરે છે. ઇતિહાસમાં ઉલ્લેખ છે કે જ્યારે ગામડાઓ પર લૂંટારાઓ હુમલો કરતા ત્યારે ગોગા મહારાજના પરચાથી આખું લશ્કર ભ્રમિત થઈ જતું અને ગામની રક્ષા થતી. આ જ કારણ છે કે તેમને ગ્રામ્ય દેવતા તરીકે પૂજવામાં આવે છે. પૂજા વિધિ અને ઉત્સવો. ગોગા મહારાજની પૂજામાં શુદ્ધતાનું ખૂબ મહત્વ છે. નાગપંચમી: આ દિવસે ગોગા મહારાજની વિશેષ પૂજા થાય છે. લોકો દૂધ અને લાપસીનો ભોગ ધરાવે છે. બાધા અને આખડી: સંતાન પ્રાપ્તિ માટે કે પરિવારની સુખ-શાંતિ માટે લોકો ગોગા મહારાજની આખડી રાખે છે. રામદેવ પીર અને ગોગા મહારાજ. લોકસાહિત્યમાં ગોગા મહારાજ અને રામદેવ પીર વચ્ચેના સંબંધોનું પણ વર્ણન મળે છે, જે બંને જનકલ્યાણ માટે અવતર્યા હતા. આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક પાસું. ભારતીય સંસ્કૃતિમાં સર્પ પૂજા એ પ્રકૃતિ સાથે જોડાણનું પ્રતીક છે. ગોગા મહારાજની પૂજા દ્વારા પૂર્વજો આપણને શીખવે છે કે પ્રકૃતિના દરેક જીવનો આદર કરવા જોઈએ. પૂર્વજ તરીકે તેઓ પરિવારમાં સંપ અને શિસ્ત જાળવવાનું માધ્યમ બને છે. ઉપસંહાર. પૂર્વજ ગોગા મહારાજનો ઇતિહાસ એ માત્ર વાર્તા નથી, પણ કરોડો લોકોની આસ્થા અને જીવંત પરંપરા છે. આજે પણ ઉત્તર ગુજરાતના ગામડાઓમાં જ્યારે કોઈ વિવાદ થાય ત્યારે ગોગા મહારાજની સાક્ષીએ ન્યાય તોલવામાં આવે છે, જે દર્શાવે છે કે તેઓ આજે પણ લોકોના હૃદયમાં એક ન્યાયી પૂર્વજ તરીકે જીવંત છે. સમાવવો મુશ્કેલ છે, પરંતુ આ મુદ્દાઓ ગોગા મહારાજના ઈતિહાસ છે. જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં.